નમસ્કાર ગુજરાતી બિઝનેસમેન મિત્રો, હું છું Dabhi Vishal અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati business class. આજે આપણે એક મહત્ત્વની વાત કરવાના જઈ રહ્યા છીએ કે દરેક બિઝનેસમેનમાં પ્રોબ્લેમ હોય છે કે વેચાણ ઓછું થવું. સ્ટેપ વન, માર્કેટ સમજો અને તપાસો. આપણે એક બિઝનેસમેનના ઉદાહરણ રૂપે સમજીએ કે તેને તેના બિઝનેસમાં શું ઇમ્પ્લિમેન્ટ કર્યું. નરેશભાઈનો બિઝનેસ અમદાવાદમાં કપડાનો શોરૂમ છે દરિયા માર્કેટમાં, અને આ નરેશભાઈના બિઝનેસમાં સતત ત્રણ મહિનાથી સેલ્સ ડાઉન આવતો હતો અને સેલ્સ ડાઉનના કારણે તે નરેશભાઈએ કસ્ટમર પાસેથી ફીડબેક મેળવવાનો પણ પ્રયાસ કર્યો અને કસ્ટમર તે ફીડબેક પણ આપતા નથી અને તેને પણ ઓફર ચલાવે છે, પણ તેને સતત પ્રતિસાદ ઓછો પણ મળતો રહે છે. ને આનું કારણ નરેશભાઈ પોતે જ ખુદ માર્કેટમાં ગયા અને માર્કેટમાં જઈ અને બીજાના શોરૂમમાં ગયા અને તે બીજાના શોરૂમમાં જઈ અને તે કસ્ટમરને પૂછતા હતા કે તમે કસ્ટમરને એ રીતે પૂછ્યું કે તમે આ શોરૂમમાં કેમ આવ્યા અને તમે આ શોરૂમમાં આવવાનું શું કારણ છે? અને કસ્ટમરે તેને ફીડબેક આપ્યો કે અહીંયા ટ્રેન્ડી અને કેઝ્યુઅલ કપડાં મળે છે. અને નરેશભાઈએ પણ તેના શોરૂમમાં ટ્રેન્ડી અને કેઝ્યુઅલ કપડાનો નવો સ્ટોક અવેલેબલ કર્યો અને તે પછી તેના કસ્ટમર હંમેશા થોડા થોડા આવવા લાગ્યા. સ્ટેપ બે, કસ્ટમર પાસેથી ફીડબેક લો. નરેશભાઈએ તેના બિઝનેસમાંથી આગલા મહિનેથી ફીડબેક લેવાનું ચાલુ કર્યું હતું અને નરેશભાઈના તે શોરૂમમાં તે ફીડબેક લેવા માટે એક પ્રશ્નોત્તરી અને એક ક્વિઝ રાખી હતી અને તે કસ્ટમરની પાસેથી પ્રશ્નોત્તરી અને ક્વિઝ લેખિતમાં તે કસ્ટમર પાસેથી લેતા હતા અને તે કસ્ટમરની ક્વિઝ અને પ્રશ્નોત્તરી વાંચી નરેશભાઈએ જ્યારે ત્યારે તેને સમજાણું કે કસ્ટમર હંમેશા સાચો પ્રતિસાદ આપે છે. અને કસ્ટમરે એવું લખ્યું હતું કે જેને કપડાનો શોરૂમ છે તેનું આઉટલેટ તે સારું નથી અને જે કપડાની ક્વોલિટી છે તે પહેલાં જેવી નથી. એટલે નરેશભાઈને સમજાઈ ગયું કે હવે મારે કપડાની ક્વોલિટી સારી કરવાની છે અને મારું આઉટલેટ તે પણ સરખું કરવાની જરૂર છે. ને આના લીધે નરેશભાઈએ તેને સરખું કરી અને તે કસ્ટમરનો ફીડબેક સ્વીકાર્યો. પ્રોફેશનલ સ્ટ્રેટેજી અપનાવો. સ્ટેપ ત્રણ, નરેશભાઈએ તેના બિઝનેસમાં તેને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પેજ બનાવ્યું અને તેમાં રોજે રોજ પોસ્ટ કરતા હતા અને તે પોસ્ટ કરી અને તેની પ્રોડક્ટ વિશે તે સમજાવતા હતા અને નવી ડિઝાઇન આવે તો પણ પોસ્ટ કરી અને તેના વિશે વિડીયો બનાવીને સમજાવતા હતા. તેને પણ આટલી રાતોરાત સફળતા ના મળી, પણ તે ગ્રાહકનું ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળી અને તે ગ્રાહકને ધ્યાન કેન્દ્રિત કરી અને વિડીયોમાં એક ડેટ બતાવતા હતા અને ત્યારે નવા કલેક્શન અને નવી ડિઝાઇન સાથે તે પોતાના શોરૂમમાં કસ્ટમરને બોલાવતા હતા. નવા કલેક્શન આવતા અને કસ્ટમરને સ્પેશિયલ ઓફર આપતા હતા. સ્ટેપ ચાર, કસ્ટમર સર્વિસ સુધારો. નરેશભાઈએ તેના બિઝનેસમાં કસ્ટમર સર્વિસ સુધારવા માટે આજુબાજુના જેટલા પણ સ્ટોર હતા તેનાથી સર્વિસ સારી કરવા માટે તેને કસ્ટમર સર્વિસ સુધારવા માટે તેને એક સ્ટેપ અપનાવ્યો કે તેને ફાસ્ટ ડિલિવરી અને ફાસ્ટ તે કસ્ટમરને જે પણ મેસેજ આવતો તેને રિપ્લાય આપતા હતા. આ લાગુ કરવાથી તેને કસ્ટમરનો પ્રતિસાદ સારો મળ્યો અને કસ્ટમરને પણ એને ફાસ્ટ ડિલિવરીના કારણે તે વધુ કસ્ટમર ત્યાં જતા હતા અને આજના બદલે તેને આજુબાજુના સ્ટોરથી ફાસ્ટ કર્યું એ બદલ તેને કસ્ટમર સર્વિસ પણ સુધારવામાં લાગુ કર્યો હતો અને તેમાંથી ધીમે ધીમે કસ્ટમર વેચાણ વધતું ગયું નરેશભાઈનું. સ્ટેપ પાંચ, નરેશભાઈ તેના બિઝનેસમાં કસ્ટમાઇઝ ફેશનની નવી સુવિધા એડ કરી અને તેમાં તેણે કસ્ટમર પાસે જેના મનગમતા રંગો, મનગમતી તેની ડિઝાઇન તે કપડામાંથી બનાવીને આપે છે. આ વેલ્યુ એડ કરવા માટે કસ્ટમરે તે નરેશભાઈને thank you કીધું અને તેના બદલે તાબડતોબ આ બિઝનેસમાં સફળતા મળવા લાગી. અને આ બિઝનેસમાં કોઈ કસ્ટમાઇઝ ફેશનમાં બ્રાન્ડમાં કોઈ હતું જ નહીં, તે નરેશભાઈએ તેના સ્ટોરમાં ઇમ્પ્લિમેન્ટ કર્યો. બિઝનેસમેન મિત્રો, તમે પણ આ સ્ટેપ તમારા બિઝનેસમાં અપનાવશો તો તમને પણ ચોક્કસ વેચાણમાં સુધારો થશે. અને આપણે નરેશભાઈના બિઝનેસના ઉદાહરણમાંથી સમજ્યા કે તે સતત સુધારા કરવાથી વિપરીત પરિસ્થિતિમાં પણ ઉચકારો મેળવી શકે છે. કાલે આપણે વાત કરીશું કેશ ફ્લો મેનેજમેન્ટ પર. પૈસા તમે ટાઈમ પર ના મળે તો તમે પૈસાથી તમારું બિઝનેસ કઈ રીતે ચાલી ચલાવી શકો છો અને તે પૈસા ટાઈમ પર લેવા માટે તમે કયા કયા સુધારો કરી શકો છો. તો આ વાત ઉપર આપણે કાલે મળીશું ગુજરાતી બિઝનેસ ક્લાસમાં. અને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોમાંથી તમને પણ કાંઈ પણ ઇમ્પ્લિમેન્ટ મળ્યું હોય અને કોઈ પણ એક સ્ટેપ તમે તમારા બિઝનેસમાં ઇમ્પ્લિમેન્ટ કરવા માંગતા હો તો મને તમે તમારા બિઝનેસને ઇમ્પ્લિમેન્ટ કરી અને નીચે મને કોમેન્ટ કરીને જણાવો કે તમારો પ્રતિસાદ શું મળ્યો છે. આપણે કાલે મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.